નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ હવામાન વિભાગની નવી આગાહી. એક એપ્રિલથી લાગુ થશે આ નવા નિયમો. ગુજરાતના ખેડૂતોના દેવા માફ. બે હજાર સત્તરમો હપ્તો ક્યારે આવશે? જનધન ખાતામાં આવશે પૈસા. આરબીઆઈનો મોટો નિર્ણય. અકસ્માત પચાસ હજારની સહાય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ કાર્ડમાં મળશે બે લાખ વીમો, બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા નવા વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગની નવી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે તે અનુસાર હવામાન આવનારા ત્રણ દિવસ પછી ગરમી વધશે. તે દરમિયાન તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે. ગરમી વધતા લોકોને પરેશ પહેરવેશ રેબઝેબ થવાનો વારો આવવાનો છે. હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આવતા ત્રણ દિવસ તાપમાન હાલ જેવું રહેશે. જ્યારે ત્રણ દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાન વધશે. આ આગાહી મુજબ હાલ રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. એક એપ્રિલથી લાગુ થશે આ નવા નિયમો. એક એપ્રિલ બે હજાર ચોવીસથી નવા નાણાકીય વર્ષની શરૂઆત થવા જઈ રહી છે. નવા નાણાકીય વર્ષની શરૂઆત સાથે જ દેશમાં ઘણા ફેરફારો થઈ જશે. આ ફેરફારથી સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. આવો જણાવી દઈએ કે એક એપ્રિલથી કયા કયા મહત્વપૂર્ણ ફેરફારો થશે, જેની અસર દેશના દરેક મિડલ ક્લાસ પર પડશે. એક એપ્રિલ બે હજાર ચોવીસથી ફાસ્ટેગ સંબંધિત એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. જ્યારે બેંકમાંથી તમારી કારના ફાસ્ટેગનું કેવાયસી અપડેટ કર્યું નથી તો તમારે એક એપ્રિલથી સમયનો સમાપ્ત કરવો પડશે. ગુજરાતના ખેડૂતોના દેવા માફ. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી. જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. છેલ્લા પંદર વર્ષથી દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, જેના કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. સત્તરમો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે? મિત્રો, સત્તરમા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમો અનુસાર દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે, જે અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. જનધન ખાતામાં આવશે પૈસા.
જે લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા સરકારે રજૂઆત કરી છે કે જેમનું જનધન બેંક એકાઉન્ટ ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધન ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા દસ હજાર આપવામાં આવે છે. જે તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવવો હોય તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને મહત્તમ પાંસઠ વર્ષની હોવી જોઈએ. આરબીઆઈનો મોટો નિર્ણય. આરબીઆઈએ બેંક અને ફાઇનાન્સ કંપનીઓની મનમાનીને દૂર કરીને ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. આરબીઆઈએ ગ્રાહકોને તેમની ઈચ્છા મુજબ ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો અધિકાર આપ્યો છે. તેમજ હવે ગ્રાહકો બિલિંગ સાયકલનો વિકલ્પ જાતે પસંદ કરી શકે છે. ગ્રાહકો બિલિંગ સાયકલમાં પણ ફેરફાર કરી શકે છે. નવા નિયમો અનુસાર કાર્ડ ધારકો તેમની ઈચ્છા મુજબ કોઈપણ નેટવર્ક પસંદ કરી શકે છે. અકસ્માત બાદ પાંચ પચાસ હજારની સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવ વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે. જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય છે તો તેને નજીકની સરકારી, ખાનગી કે હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળશે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી હોસ્પિટલને આપશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જણસીની મોટી આવક થઈ હતી. વહેલી સવારથી જ ખેડૂતો પોતાનો પાક લઈને માર્કેટ યાર્ડ પહોંચી ગયા છે. આજે કપાસની બે હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. ત્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણના કપાસનો ભાવ તેરસો પંચોતેર રૂપિયાથી લઈને સોળસો એંશી રૂપિયા સુધીના રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને કપાસના સારા ભાવ મળ્યા હતા, જેથી ખેડૂતો એક અલગ જ ખુશી જોવા મળી છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કપાસના ભાવ પંદરસો આસપાસ મળી રહ્યા હતા. આજે ખેડૂતોને કપાસના સોળસો એંશી રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. આ કાર્ડમાં મળશે બે લાખ વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સહાય આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણા પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શક્યા છે. બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના ખેડૂતોના એક હેઠળ આપવામાં આવે છે. દરેક ચાર મહિનાના અંતરાલ સાથે ખેડૂતોને આપે છે. જે મુજબ સોળમો હપ્તો અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ સોળમો હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. જે સોળમો અને સત્તરમો હપ્તો તેને એક સાથે જમા થશે, જેથી ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.